ઉમરવાડામાં વિશેષ ગ્રામસભા, વિકાસ અને સહયોગનો નવો અધ્યાય શરૂ. સરપંચની અધ્યક્ષતામાં યોજાયેલી સભામાં બાળવિવાહ નિવારણ અને પ્રદૂષણ જેવા મહત્વના મુદ્દાઓ પર ગહન ચર્ચા. ઉમરવાડા, તારીખ બે ઓક્ટોબર બે હજાર પચીસ. ઉમરવાડા ગામને વિકાસના નવા શિખરો તરફ લઈ જવાના ઉદ્દેશ્ય સાથે આજે બીજી ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ઉમરવાડા ગ્રામ પંચાયત ખાતે વિશેષ ગ્રામ સભાનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. સરપંચ શ્રી ઇમ્તિયાઝ માકરોડની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠક રાજ્ય સરકારના પરિપત્ર અને તાલુકા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ યોજાઈ હતી. અધિકારીઓ અને ગ્રામજનોનો વિશાળ સહયોગ. આ વિશેષ ગ્રામસભામાં તાલુકા પંચાયત સભ્ય સુરેખાબેન, તલાટી ભારતભાઈ આહિર, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી ચેતનાબેન પટેલ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે ગામના વિકાસ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવતા ગ્રામજનો પણ વિશાળ સંખ્યામાં હાજર રહ્યા હતા. સભાનો પ્રારંભ સવારે અગિયાર વાગ્યે થયો હતો, જેમાં ગત સભાની કામગીરીનું વંચાણ સર્વસંમતિથી મંજૂર કરાયું હતું. મુખ્ય ધ્યાન સામાજિક વિકાસલક્ષી એજન્ડા પર ગ્રામજનોને સામાજિક અને વિકાસલક્ષી મુદ્દાઓ પર ખુલ્લી ચર્ચા માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા. વિકાસના મુદ્દાઓ સાથે જ સામાજિક કાર્યકર જુનેદ પાંચભાઈએ ગામની કેટલીક તાત્કાલિક સમસ્યાઓ તરફ સભાનું ધ્યાન દોર્યું હતું. સરપંચ શ્રી ઇમ્તિયાઝ માકરોડ અને તાલુકા પંચાયત સભ્ય સુરેખાબેને ખાતરી આપી હતી કે ઉઠેલા તમામ મુદ્દાઓ તાત્કાલિક અસરથી તંત્ર સમક્ષ રજૂ કરવામાં આવશે અને ઝડપી ઉકેલ લાવવા માટેના પગલાં લેવામાં આવશે. અધિકારીઓના આશ્વાસનો ગ્રામજનો દ્વારા હર્ષભેર સ્વીકારવામાં આવ્યા હતા. ગ્રામજનોના સક્રિય સહયોગ અને અધિકારીઓની સકારાત્મક ભૂમિકા સાથે યોજાયેલી આ ગ્રામ